ગઈકાલ તારીખ 27 ઓગસ્ટના રોજ 1:30 વાગે અમને એવી માહિતી મળેલી કે એક દુનિયા ગામ છે, એના સીમમાં આવેલું સ્મશાન છે, ત્યાં એક બોડી સળગેલી હાલતમાં અને ઉઘાડી પડેલી છે. જે આધારે લોકલ હાલોલ ટાઉન પીઆઈ તથા એમનો સ્ટાફ અને એમણે મને જાણ કરતાં અમે સ્થળ પર પહોંચેલા અને સ્થળ પર પહોંચી આજુબાજુની જગ્યા અને જે લાશ મળેલી હતી એની વિગત જોતાં કપાળમાં મોટી ઈજા થયેલી હતી અને સ્મશાનની જે દિવાલ આવેલી હતી ત્યાં પણ કોઈ માથું પછાડ્યું હોય એ ટાઈપનો ત્યાં માંસના લોચા અને લોહી પણ જણાઈ આવેલ હતું. તેમજ જે મરણ જનાર પુરુષ હતા એમને જીન્સ અને જે પહેરેલું હતું એ શરીરે દાઝેલા પણ હોય એવું પણ જણાઈ આવેલું હતું. તપાસ કરતાં એવી હકીકત જણાઈ આવેલી કે બાજુમાં રહેતા દિલીપસિંહ નટવરસિંહ ગોયલ મૂળ બાકરોલના રહેવાસી હતા અને તે આ એમની બોડી હતી. જે આધારે તપાસ કરતાં એમના મોટાભાઈ માધવસિંહ નટવરસિંહ ગોહિલે ગઈકાલે હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કરાવેલ છે અજાણ્યા શખ્સો વિરુદ્ધમાં. તપાસ દરમિયાન એવું જણાયું છે કે જે મરણ જનાર દિલીપસિંહ હતા એ નજીકમાં જ આવેલી એક આશીર્વાદ ફેક્ટરીની બાજુમાં રૂમ આવેલી છે, એમાં કોઈ સજ્જનબેન કરીને લેડી હતા, એમની સાથે એમ રહેતા હતા. અને એ પણ તપાસમાં જણાયેલું કે જે સજ્જનબેન અને એમની સાથેની એમની દીકરી દીકુ કરીને હતા એ પણ શરીરે દાઝેલા હતા અને એમને એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. એ દરમિયાન ગઈકાલે પણ એ જે સજ્જનબેન દાઝેલા હતા એમનું પણ મરણ ગયેલું છે. એ બાબતે હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનમાં એડી પણ દાખલ થયેલી છે અને આ ખૂન કેવી રીતે થયેલું છે એ બાબતે જુદી જુદી ટીમો અમારા પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબની સૂચનાથી પાડી એલસીબી એસઓજીની ટીમો આ મર્ડર શોધવા માટેના પ્રયત્નો કરી રહેલ છે. અત્યારની તપાસમાં જણાવ્યું છે કે જે મરણ જનાર ભાઈ છે એ બાકરોલના રહેવાસી હતા અને બાકરોલના જ કોઈ એમના કુટુંબી કોઈ શખ્સ હતા, એમના પત્ની હતા, એમની સાથે આવીને અહીંયા રહેતા હતા.